નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.
આગળ કલોજીના ભાવ જોઈએ તો 2651થી લઈને 3981 રૂપિયા, સિંગદાણા 1147થી લઈને 1330 રૂપિયા, જીરું 3351થી લઈને 4351 રૂપિયા, રાયડો 1001થી લઈને 1061 રૂપિયા.
એરંડાના ભાવ જોઈએ તો 1000થી લઈને 1216 રૂપિયા, ચણા 1000થી લઈને 1086 રૂપિયા, અડદ 901થી લઈને 1351 રૂપિયા, મગ 1551થી લઈને 1951 રૂપિયા, ડુંગળી સફેદ 94થી લઈને 1056 રૂપિયા, તુવેર 951થી લઈને 1541 રૂપિયા, ધાણા 951થી લઈને 1726 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 716થી લઈને 831 રૂપિયા. ડુંગળીના ભાવ જોઈએ તો 120થી લઈને 231 રૂપિયા, મરચાં સૂકા 201થી લઈને 1551 રૂપિયા, તલ સફેદના ભાવ જોઈએ તો 1400થી લઈને 2051 રૂપિયા, ઘઉં ટુકડા 480થી લઈને 696 રૂપિયા, ઘઉં લોકવન 461થી લઈને 536 રૂપિયા, મગફળી ઝીણી 861થી લઈને 1496 રૂપિયા, મગફળી 751થી લઈને 1351 રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો 1180થી લઈને 1551 રૂપિયા.
ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.